टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતમાં એન્કાઉન્ટર થયા હોય અથવા પોલીસે કોઈ આરોપી પર ગોળી ચલાવી હોય તેવી ઘટનાઓ ખૂબ જ ઓછી જોવા મળે છે, પરંતુ જ્યારે આરોપી પોલીસ પર હુમલો કરવા આવે તો પોલીસે પણ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડે તેવી સ્થિતિ થોડા દિવસ પહેલા વલસાડમાં જોવા મળી. આખરે કેમ પોલીસે આરોપીને ગોળી મારવા મજબૂર થઈ? આરોપી કયા કેસમાં ફરાર હતો? તેણે શું ગુનો આચર્યો હતો? તેની આજે અમે વિગતવાર વાત કરીશું. સુરતના લિંબાયત વિસ્તારમાં 1 ઓગસ્ટના રોજ મોડી રાત્રે કાપડના વેપારી આલોક કુમાર અગ્રવાલની નિર્દયતાપૂર્વક હત્યા કરી દેવાઈ. આ હુમલામાં ત્રણ હત્યારાઓએ 80 સેકન્ડમાં 60થી વધુ ઘા મારીને આલોકને મોતને ઘાટ ઉતાર્યો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓને શોધવા માટે તાત્કાલિક તપાસ શરૂ કરી. આ દરમિયાન પોલીસે ગણતરીના કલાકોમાં જ 5 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીઓની તપાસ કરતા સામે આવ્યું કે વેપારી આલોકની હત્યા અંગત અદાવતનું પરિણામ હતું. મૃતક આલોકનો અશફાક નામના યુવક સાથે પહેલા ઝઘડો થયો. ઝઘડા દરમિયાન આલોક કુમારે અશફાકને તમાચો માર્યો, એટલે આ ઝઘડાનો બદલો લેવા માટે અશફાકે તેના મિત્રોને આલોકની હત્યા કરવાની સોપારી આપી. આ ઘટસ્ફોટ પોલીસે ઝડપેલા આરોપીઓની પૂછપરછમાં થયો હતો. એક તરફ વેપારી આલોક કુમારના પરિવારમાં માતમ છવાયો હતો, તો બીજી તરફ હત્યા બાદ અશફાક ફરાર થઈ ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને પકડવા માટે માલેગાંવ, નંદુરબાર, ચીખલી, નવસારી સહિતના વિસ્તારોમાં શોધખોળ શરૂ કરી. આખરે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જે.એન ગોસ્વામીને બાતમી મળી. અશફાક વાપી, વલસાડના ગ્રામીણ વિસ્તારોમાં છુપાયેલો હોવાનું પોલીસને જાણવા મળ્યું. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ, 4 સભ્યોની ટીમ વાપીના ડુંગરા વિસ્તારમાં આવેલા અમન પાર્ક એપાર્ટમેન્ટમાં પહોંચી. પોલીસ ફ્લેટમાં પ્રવેશી ત્યારે અશફાક એક બંધ રૂમમાં સંતાયેલો હતો. જ્યારે પોલીસે રૂમનો દરવાજો ખોલ્યો ત્યારે અશફાકે પોલીસ પર ચપ્પુ વડે હુમલો કર્યો અને પોતાના બચાવમાં પીએસઆઈને ફાયરિંગ કરવાની ફરજ પડી. પોલીસે ફાયરિંગ કરતા અશફાકને પગમાં ગોળી વાગી અને ત્યારબાદ પોલીસે તેને જીવતો પકડી લીધો. આરોપીને પકડ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં તેની સારવાર કર્યા બાદ તેને સુરત ક્રાઇમ બ્રાન્ચ લાવવામાં આવ્યો.
તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા 5 લોકોને, 4 લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય 4 આરોપીઓ, 5 આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હતપક સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ 5 લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી.
પોલીસના દાવા પ્રમાણે અશફાક રીઢો ગુનેગાર છે અને બદલો લેવાની ભાવના ધરાવે છે. અગાઉ પણ તેની સામે રાયોટિંગ અને મારામારી સહિત 7 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. આલોકની હત્યાની સોપારી તેણે અબરાર લસ્સી નામના નજીકના વ્યક્તિને આપી હતી. આ સોપારી માટે કોઈ ચોક્કસ પૈસા નહીં થતા, કારણ કે અબરાર તેનો નજીકનો માણસ હતો. જોકે હવે આવા રીઢા ગુનેગારોની પોલીસ એક યાદી તૈયાર કરી રહી છે.
પોલીસ દ્વારા છે, સુરત સિટી પોલીસ દ્વારા, સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને ડીજી સાહેબ દ્વારા જે મેન્ટર પ્રોજેક્ટ અને જે શસ્ત્ર ટીમ દ્વારા આવા જે નોટરિયસ ક્રિમિનલો છે, જે ડ્રગ્સ, પછી મારામારી છે, બોડી ઓફેન્સ છે, એની એક યાદી બનાવવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા એના ઉપર સતત વોચ રાખવામાં આવી છે અને આવા ઇસમોને આઈડેન્ટિફાઈ કરી નજીકના ભવિષ્યમાં એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
મહત્વનું છે કે સુરત પોલીસે અગાઉ આવા અનેક કેસ ઉકેલ્યા છે, પણ કોઈ આરોપી પર ગોળીબાર કરવામાં આવ્યો હોય તેવી આ નજીકના ભૂતકાળમાં પહેલી ઘટના છે. કારણ કે આરોપીએ પોલીસ પર જે પ્રકારે હુમલાનો પ્રયાસ કર્યો તેને લઈ પોલીસે જવાબી કાર્યવાહી કરવી જરૂરી હતી. પોલીસે આરોપીને તેની જ ભાષામાં જવાબ આપ્યો અને હવે તે જેલના સળિયા પાછળ છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.